વડોદરા પોલીસની માનવતા મારી પરવારી છે ચાર દિવસ મૃત બાળકીને લઈ માતા પોલીસની ની મદદે ગઈ અને પોલીસે માતાને ને કાઢી મૂકી બાળકી મોત થતા શાસ્ત્રી પક્ષે તરછોડી દેતા બાળકી માતા પહોંચી હતી મદદ માંગવા રાવપુરા પોલીસે મદદ કરવાની જગ્યાએ બાળકી માતાને માતા કાઢી મૂકી એસએચ હોસ્પિટલમાં માં મોત બાદ પોલીસ નિષ્ક્રિય પાડે છે આવવા માટે એમ કે છે કે મારી કઈ જવાબદારી નહીં છોકરી બી મરી જાય છોકરો બી મરી જાય હું આવવાનો નથી કેમ ના પાડે છે ખબર નથી સાહેબ એને કેમ ના પડે શું નામ છે તમારું તેજાભાઈ ઠાકોર તો તમે હમણાં કે તમે લો મેરેજ કરેલા ના લગન કરેલા છે તો પછી કેમ ના પડે કેટલા વર્ષે લગન થયા હતા 4 વર્ષ થઈ ગયા સાહેબ ઇતરી છે ને ઘરે જે ઓટ થઈ ગઈ છે ના ફાડે આવવાનું હ હા કાઈપા કરવા જોઈએ કરી જોક લઈ જવાનું કે અહીંયા કેમ તમારું કામ કરો છો છોકરો છે કયું કામ તમારું કામ કયો

મારા છે એનું તેજાભાઈ તમારું નામ જયાબેન